ઓ રંગાજી.
હા.
કયો કયો કીના બસ કાલ ગોમતી વામાં?
કાલ તો બધાય કીને આવ્યો.
બધાને કીધું તું ને?
હા.
હવે રિશી ના બોલે બધે કઈ.
હા, એક સરપંચ એકલા ફોન કરવાનો હતો.
સરપંચ હું ફોન કરું છું.
હા.
તો પછી આપણે પેલા ફોન કરે મારે આઢું એને.
કરો કે વય રાખો કે વય નીચે રાખો.
તારી.
તો કરો.
ફોન તો કરું નહીં. હું તો કંકુ હાથે કઈ બેઠો છું.
તમે મન ના ડાળતા.
ઓહ.
નવું છે.
હલો, શું કરો આઢો? હવે પછી અહીંયા તો આવવાનું નતું કોઈ સેટિંગ છે મારું બધું મારા ભેગી હું કામ કરી આવ્યું. તો તે બધા મારા ભગવાનો બધા કોઈ આવો. હોય હોય. હાર તમે અત્યારમાં આવો હતા, હું તૈયાર જ છું. હરજીને આવજો, પાર આવે હરજીને હો. નક મુહૂર્ત થાય છે પાછું. એ હારું હારું તો કીધું પડું મેં.
હવે આવી છે.
હોય હવે સરપંચ ક્યાં છે?
સરપંચને ફોન કરો તો એમાં મેલું કરો.
સરપંચને ફોન કરવો ને ના કાલે ઠપકો આલી સરપંચ. હલો, શું કરો સરપંચ? હા, તમે આ તો હું શું કહેતો હતો, મારા લગ્નનું બધું તમને ખબર છે? હા, પણ તમે ભેગા થઈ છે ને તમે ફોન ના કર્યો મેં તારે તો મારે ઘરે આવો ને બધા આવી તો ભેગા થઈ દો. એ સારું. સરપંચ વાયેલા થી વાહમાં આવે.
તો આ બધું હમું નહીં કરવું પડે. તમે કેવું ઘર રાખો તમારા આઢું ની આવી ગયા, છોકરો ની બધે વળગાડો.
તે બધું તૈયાર કરો એટલે આવેલી હેડો. વાળ કાઢે તમે તો હાલ મથો હોય લેતો.
પણ આડો નથી, તમે પૈણા છો તો ઊંધું કરો છો મારે.
હા, ઘઉં બધું શું કહે, બાજરી ગોળ એ તો આપણે એવું જ બધા રિવાજ એવો છે.
બાજરી ઘઉં જોવી ઘઉં.
બાજરી થાલે.
હા, બધું હું થાળમાં ગાળું.
ગોળ કંકુ બધું તૈયાર કરી દઉં.
હો.
હું તો કામ નહીં કરું હો, અમે તો બે જ રહ્યું હું.
આ પોઠું હવે મેકવા જાવ ને મારા હાટું ફોન આવ્યો તો અને એમ કહેતા હતા કે અહીંયા બધું રાખ્યું છે એટલે અહીંયા આવો. રાત તો મોનમાં છોકરો રાતા વળી અહીંયા વળી. છોકરા ઓય, આવડે તાર માં અહીંયા તાર અહીંયા અહીંયા.
હા. છે. માલાજી.
હા.
એમ.
હા.
તાર ઓય આબાર હતા ને શું કર્યું?
ના, એ તો અહીંયા કહેતા હતા એમ કે અમારા ભાઈઓ કે બધો સંભાળે છે કે અહીંયા રાખવું છે એમ કહેતા હતા.
કાકા, તારી કોઈ ઇજ્જત જ નહીં.
કેમ?
ઓય આબાર તાર ઘર આખું થી સાફ કરે માર પાસે ને.
પણ આપણે આપણે જીવાળી વળી કરીને તો થઈ ગઈ એમ વળી.
તું એ ભિખારી કહો છો.
આમ બાઇકમાં પેટ્રોલ થાય કે નહીં?
કાકા, કશું ખખડતું નહીં. તમારા રાજમાં કોઈ ના આવે, કોકનું માજે લાવજો પેટ્રોલ બાર.
અને તને શીખવાડી તારનું તો બાઇકમાં પેટ્રોલ લઈને રાખતું ગોડું છે તોય.
ફોન ના છોડવાનો ને મારી પર પાછી.
ચાલો એક થાવ તો ને આવડા આજની પડશે હમણાં લોબુ થઈને.
જતું રે જા, માર નહીં આબુ, જતું રે, જતું રે.
ને હેડ હેડ. ના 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 ના, હેડ હવે દેશી ના બોલવાનું હોય એમ કાકો કી.
નહીં આબુ. હું માલાની માર્યું હો. નહીં આબુ માર. તો ઠોના થોડા મન કાકલા ના હું માર્યું તને.
હા, નહીં આવ ના અહીંયા ના કરતા ને ત્યાં માહોલ મારથી પોઠાવજી પાછા કરો લોકો.
મારું મારું આ તો હું વાગો વાય કાકા, માર નહીં વાગો જા. મારે છે.
ઈ તો છોકરું તો શું છે?
ભાગ બરા, ભાગુ બરા, ભાગુ બરા.
તું બનાવે છે?
તારે બનાવવા પડશે, હું કે બનાવું છું.
આખો દા મુદ બનાવે, તું ઈ ચી દાડ બનાવે? આ કોટા વગાડે.
તને કાકા ટેટા ને બલૂર ને બધું હશે ને અહીંયા.
એવું નહીં રાખ્યું ને. એક તો ડોશી મરે મરે થઈ ગઈ છે અને તારા મા પૈણા પર હટ ના કીધા વળી.
ડોશી અમે કાકા મરી જાય.
ના, હજી મરે એમ તો નહીં.
માલું આખી જિંદગી રખડી દારૂ પીધું ને એમ કોણ આવે મરી જાય અમે ડોશી.
ડોશી હજી તારે મરે એવી નહીં, પણ બે ત્રણ દાડા
ઓય પૈણી લાવશે ને તો બે દાડા મરી જાય.
એ તો જોઈ જાય પછી થઈ ગયા ને આપણે હગું કરીને છૂટા વળી.
મરી જાય, મરી જા. તું એ તું મારું હગું ને કરાવતો ને માલાનું કરાવે.
તારું કરાવશે લ્યા, તો સમજતો નહીં.
હું બધું સમજુ છું.
એક તો ગોડો છે, તને શું સમજાવું?
હમ ગોડો ના કહેવાનું, હું ચૂકું નહીં જવાનું.
આ તો એમ ભાઈ ટવકો પાડું પર હતો.
મરતા ઈયન ભાઈ હેડો ને આપણે સો મરતી જતા.
ના ના, પાડવા છે વેરસીજી.
બે પીડો
હેડો તમે ભાઈ અહીંયા ને આબો
ભમરું બાવા
અને આવું બોલ બોલ ના કર ને ત્યાં માહો મારથી પાછા.
કોઈ મારે મન.
આવો
બોલો બોલો. રૂપા, એ રૂપલા,
આથી આવો.
આવો આવો.
પતુજી તને રૂપા કે જાનો હે પતુજી.
હેડો તા
એટલે હાથ તો મેં એટલે આમ ક્યાં કેટલા હાથ મેલી
ભમરાજી અહીંયા મેચકી
તું કાકા જ કોમ વસમાં
હારા
કે આવું ને આવું પકડીને લાવ્યું છે.
બોલે છે.
પણ આખરી રે અહીંયા ગણીને બે તો
ભમરાજી ને જાઓ જાણે તો બે હોય ને એટલે કેવા થાય નાના થાય રંગ
કેવા નતા આયા તાર?
તમે યાદ નહીં રહેતું શું?
એટલે આ કોમ
હા, એટલે ભૂલી ગયો છે
ડોશી મરી જાય ભમરા, ડોશી મરી જાય.
હેડો તો. અને આ તો ઊંધું બોલ બોલ કરે માર સીધા. અલ્યા મારી હવે મહા અહીંયા આવી પણ એ આખરું બોલ પણ
ટેટા હું હેડો હવે.
રૂપા તો આમ કહે બીક લાગે છે.
હેડ ઓમ ઓમ હેડ દી.
એટલે આમ લઈ
અલ્યા
રાન ગોદાન કઈ ગઈ એનો કાકા.
અમે માર્યો મને તું આખરી હેડતો જ નહીં હોય આખરી જ ને પછી આપણું ઘર
રૂપા મત લે એ ભમરાજી લગનમાં દાન આપ.
જા હવે, નહીં આબુ ને માર જા.
હારે.
નહીં આવું પાછી તું મને અડધી નહીં.
અલ્યા પણ કાકા પણ તમે ગોડન જપલો કરે પણ ગોડન ના થોડી.
ક્યાંથી આવી ગયું?
મને અમે સમજાઈ ગયો ને હું કેવું કરું.
અલ્યા હેડ.
હમણે ભમરા પૈણા તો પૈણા જવાનું મહિનું પાકું હમણે.
એટલે તમે લઈ આગળ ખીચડી લે નહીં ખાવી, આપણે લાડવા ખાવા
ના ના, એવું ના કરાય.
હું છોકરું નહીં,
અલ્યા
છે તાર.
મેં હાથ ચમ પકડાય મેલી જે કાકલા મેલી ને
તો હેડ અહીંયા એ હેડ. પણ તને અહીંયા ટેટા જ ફોડા ચકલી બોમ.
હા તો બાપની ઇજ્જત રાખતો નહીં હરમી છે.
મેલી દાનો છી.
અલ્યા
હું એકલો નહીં જાતો.
અરે આ કેમ આમ છે?
અલ્યા ગોડું છે હવે.
અલ્યા છોકરા સમજાવો ને કે તાળી આવવા પડી હેઠો અમે.
અલ્યા ગોડન હવે શું સમજાવે?
એ લા પતી ગયો, હેડો કરાઈ ગયું. એટલે આ
મને
લ્યા હાય હાય લ્યા. ફોન લાઈને ભૂલ કરી મેં.
માહલા માહલો પરણેરો છે માહલો.
ઓ પોના પોના, મારો પોનો આવ્યો.
મને જમા દે, મને
એ મારે પરિણામ છે.
લ્યા લ્યા કલ કર કી
મને કાકા તો હાથ બગાડે, આ ચુકા લાલ લાલ કરે છે આ તો.
આડો આવ.
તમે ઓ આડું મારો પોનો,
રામ રામ.
મારા ઓઢણી મસ્ત છે.
એટલે પોનો
અલ્યા તું ગાડી સાઈડ માં રહી ઓમ રે.
ઓહો પછી
આડું મુજે એ આડું જોડે રે જોડે
કાકા માં માહલો છે.
ઓહો
આડું જોડે રે જોડે, સૂરજ ઉગે કે ના ઉગે, જોડે રે
વાહ ભમરાજી વાહ.
ઓહો
જોડે આડું મારો આડું
હા હા, ભમરો દીદી આજ તો ફોર્મમાં છે.
ઓ
અલ્યા માં આઢો દે
તારે
માહલો જો ગીત ગાય છે.
એક પગ મોહણી એમ ને એક
એક ને
કોને
પગ ઘરે ને તો પૈણમાં હેડ્યા તો
ફોન ફોન ફોન
તું શેટો રે
મન મન બીજા રમો
લાવો તો.
બંકો બંકો તું
નથીદી નથુદી નો
લાલ હાથ કરીને તો ચો ફરેલા
સાઈડ માં રે બકા,
ના, મન ફોન લાવો.
રહ્યા કેટલા ખુશ છે બાળા.
સાઈડ માં રે.
હરખ
ફોન આલો મન માહલા. ફોન આલ માહલા ને હું નહીં બેઠો.
અલ્યા આખો દાડો ના હેડ દે જતું રે.
અમરાજી
આખો દાડો કર ને કર.
આપણે બધું વિચાર કર્યો.
હવ તૈયાર છે.
એટલે પેલા સરપંચને ફોન કર્યો તો નતો કર્યો?
સરપંચ કહી દઉં, આવતા છીએ.
કેટલા આયા તો?
આ છે આ વાહમાં આવેલા હતા ને
તો ફોન કર્યો તો વળી.
યા કેટલા રહ્યા સરપંચ? હેલો સરપંચ, કેટલે રહ્યા? આવો કહો તો માધુને આવી ગયા છે. હા, આવી ગયા. પોકવા છે એમ ને? હે પોકવા છે.
કે પોકવા છે હોય કોમ બીજી.
કેટલા આયા?
ઓય આવે રાતી
હા, એમ કોક તાર પોકવા છે આમ કે ચે પોકવા છે.
એટલે ઓય આવશે બે જણા મુચો લાગુ
મસ્ત હીરોપંતી
મસ્ત લાગે છે માહલા.
પણ ઓય લાગુ છે.
મન ફોન આલ દો, ફોન આલ, ફોન ફોન આલો મન, ફોન આલ્યો,
ઓય ભલો કોઈ છે બવાળી નહીં.
અરે હાલો તમે.
ફોન આલ માહલા.
બે હાકી પણ આલે પણ બે કી પણ
ના
તું છે મન ધક્કો છે મારે.
એ બાપની ઇજ્જત કર.
કાકડો છે ધક્કો ને.
એ ભણા પેલા ભણા
બેસી આ કોકના મોસા પાક છે હોય.
માહલા ફોન આલ, ફોન આલ દો, ફોન આલ્યો,
તારે એ તો કો હતો નહીં ભણો છે મારો જે હારું. તમે શું પીવા છો?
લે આરે ફોન.
ફોન આલ. ના, માહલા નો રોય માલો.
એ ના અહીંયા પાસે
માહલા તારો ફોન આલ.
હા સર, સરપંચ
અહીંયા પાસે નહીં તો કોકનો જ લે.
કોકનો માહલા નો.
સરપંચ આયા નહીં.
સરપંચ આવી ગયા. એટલે એ સરપંચ આયેલા આવે રહેવા જરા.
આ સરપંચ આ બોલતા નથી, દવા કરશી પાછી.
ઓ સરપંચ વચમાં પડે જો ગઈ પૈસા કમાઈ જાય પોસ્ટ કેટલી. ઓ સરપંચ આવો આવો.
પરસુદી
ઉપા ટક્કરમાં ઉભા રહે.
સરપંચ, સરપંચ આયા.
એટલે આબા તો જેવો ઘરે
હે
આવો સરપંચ.
અલા કાકડા મન મારું કોઈ જતો રહ્યો મારી નાખી.
ઓ નથીજી
આ તો ગોડું હાવ છે.
સરપંચ સરપંચ
બાઈક લઈને આવડી ચાવી લાવી દે સરપંચ.
એ ઉતર
અલે સરપંચ તમે બાઈક લઈને આવ્યા સરપંચ.
સરપંચ ચાવી લાવી દે ના.
ના ના લાઈ બાઈક પર પડી ગઈ.
ગોડું છે આગળ ચાવી ચાવી.
અલ્યા પણ
કે આવડતું નહીં, એ જોરથી બોલે, આવડતું નહીં.
એક તો છે કોકના બાઈક પાડશે, એ તો કરી પડી જાય, આખડો કરી મેચું પર જવાની.
કાકલા તાર બાઈક નહીં હો,
તો આમ કરે છે.
ગોડો છે, દવા કરો કોક.
લે બધું ઘેર કરો.
તાર બાઈક નહીં.
બે તમે બે આટું બે હું મોસો કાઢું.
એ તારે માર ભાઈ ચારનો વહેલો તૈયાર થઈને પાછો જોયું પણ જો તું પોણી ભાઈ બધું મહેમાનને પોણી ભાઈ કી.
ચો લાગો.
એમ ના લાય કાકલા, હું જાઉં, તને કોઈ આવડતું નહીં.
લે દાદા,
કરીએ નહીં ઘરે દોડી તોડી.
આમ તો પાછો માર દે માર ફોન 32 લાખ નો છે પાછો, બધું કામ કરે છે.
તારે હા, બધું કામ કરું.
તારી
સાયકલમાં સ્ટ્રિંગ ભાઈ માં સાયકલ નું રેમ કરાવ્યો.
એ તો હું નખાય, હું નવી લઈ આવું સાયકલ.
નવી લાવશે તો.
હોવે
ચાર ફોન ફોન આલો,
એટલે બેસ તું તો ઈ બેસ.
ફોન આલો, ફોન આલ્યો, ફોન હલાય
અલ્યા વારો
પણ નવરા છે નહીં નવરા? મેં તો દાંત આવ્યો.
તા તમે નવરા કરો
ભોણા હું તો શું કહું જોઈ
પણ મન ચમ આ કોણ
તા કોટી હાલ દૂરી.
વાત તો ભાઈ
છે? આ કોણ છે?
આ કોટીનું નામ લીધું ને તો આપણી
તમે નાયા જ નહીં લાગતા હતા.
યા મારા લગ્નમાં જોઈ બહુ તારા ભગવાન દે.
કોટી એ નહીં હાલે પણ તમને
ઈ જો ઈયનો ભોળો છે,
તું કેવું
ટેટા છે, ટેટા ને
મારો ભોળો નહીં કરશન.
લા લા લાયા છું લાયા છું હાલ નહીં
ભડાચો લાય છે એમ ને તો મારે તરત ફોડવા
તરત ને ઓય
તું
મારે તરત ફોડવા.
રાતના ફોડ છે
મેં તમને નતું કીધું કાકલા, તને નતું કીધું કે મારે ટેટા દોશી?
પણ રાતે ડીજે છે,
આજે રૂપાળી નાખશે હો.
હે
રાતે ડીજે છે અમુક
જોવે હે
તો ટોલે નહીં, કોઈ નહીં.
ઢોલ તો તરત લાવે હમણે
ડીજે શું રાખે? આ શું રાખે?
હે તાર ઘોડી બી બેવાન દે બેસે ને.
ગણી બતાવે ને કે
ઘોડી બી હું બેસું, હું બેસું.
ઓય ઘોડી
પણ
તો વાયરો તરત હોય.
ના હાલ નહીં
ફોન તો આલ, પણ તરત આલ કે ફોન આલ.
એ તરત વાયરો પાછો
ના
કાકા ફોન આલ કે ફોન
તરત વાયરો પણ તને રાતના ડીજે રમાડશે આપણો વાયરો.
તાર માસીનો ફોન આવે હમણાં.
હવે કાકા જોડે
મા માસી ડોશી
લઈ દો પથું.
લે ના પણ ફોન ગમે એવું હતું.
ના, હું મારા માહલા પા બેસ, હું આ બેસું.
હા બેવા જો એટલે બેવા જો હાટું તમે એ સીધું ના કરો. ચમ તમે બોલતા નહીં? શું શું છે તમે મહેમાન બોલો
અલા તમે વાતો કરો રહ્યા અમે શું બોલે?
નથું તે
અરે હવે તાપ થાય રડો તા ઉતાર કરો તારે.
અને ઢોલ ચેમ નહીં આવી?
ઢોલ તો ગામમાં ફોન કર્યો તમે?
ઢોલીને ફોન કરો, ઢોલીને ફોન કરો. હડો.
ફોન તમે કર્યો આવતો હશે. હા ઢોલી આવ્યો તાર
આયો ઢોલી.
આજે ઢોલ દે.
ઢોલ લે અમારા ગામડામાં આવી છે તમે. હવે અહીંયા બેસતો, અહીંયા બેસતો.
ઓય તમારે
પોણી બાજુ લે, પોણી બાજુ
નહીં નહીં તા પડે ભાઈ.
રંગારી પાણી આવી ગયો.
હું પાવ, હું
એટલે તાને બાજુ
અલ્યા હું ઊભું નીકળી હું પાવ નહીં.
નહીં પાવ.
આ સુકાની બેસકી
માહલા માર ફોન પાવ, માર ઢોલ વગાડો.
તાને નહીં બાબુ તો અમને પોણી પાવ એટલે ઓછું થાય, એને પાવશે તું બસ વગાડજે.
ના, માર ઢોલ વગાડો.
પૈસો ના આડી જાય છે.
લે તું બોલ.
હે અરે બસ મુહૂર્ત થાય હેડો. એ આધો
હા
વાહ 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 વાહ.
મુહૂર્ત થાય છે બસ.
હેલો તાર ઢોલ, એ ભાઈ ઢોલ ચાલુ કર તારો.
હા વગાડ લે.
આમાં ગણી વધારો હવે.
મેડમ બેડમ ના જાય ફટફટ. હા
એ તો તમે શું શીખવાડતા છે કાયમ વગાડે છે?
તારે ઓય પેલા ધોળા માથા વાળા ખબર પડતી નહીં.
ઓય
જા ના ભોડાળ એક ત્રણ ત્રણ લાફડા
તારે ધોળ ધોળ માથું છે, હમણાં ફોડી પડું.
એ એ બંધ થાકી તું શું કામ
હમણાં મરી જાય મારી કે ઘેર હમણે.
હવે આ ધોળા માથાવાળા ઢોલ વગાડ, ધોળા માથા. પેલા ઢોલ વગાડ, પેલા આ પેલો કાકા કીધું
એટલે સમજાઈ ગયો ને તમારા છોકરાને.
અલ્યા બંધા કરી.
તાર મહાલા તાર ભાઈ છે. આ બે ધોળા માથા વાળો
અમારા હવે અમારા કુટુંબ ના નહીં.
એ હડો.
એમ ને ઢોલ વગડાય એમ બાર ઢોલ.
એ ભાવ લાવો, ભાવ લાવો.
અલા તમે સમજાઈ ગયો ને હમણે હમણાં આવવાના ભમરાજી લગન ના વાગતા વાગતા હમણાં મહિનાના વાગે પર આમ.
જે નથી જે નથી
એટલે હું તો તારો માહો છું યાર, મહા
તું બેસકી કે પોણા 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 15 રૂપિયા મને
મન સોડે ચમ દે કાકા પેલો સોડી મને. એ લ્યા પતું યાર લ્યા બાબલા.
15 રૂપિયા
બે જા, બે જા, બે.
સરપંચ બાબલા.
ભાવ બહુ લાવો બારે.
બે સરપંચ. લે લાયકી કેટલે રહ્યો ને આ મારો બચ્ચો નિવાન્યો.
આ ખોલો.
એ હેડકી હેડકી
ઓગળી વાળો છે.
આવું લે. હા
તાર કાકે ભાલ્યો નહીં હોય.
એટલે તરવાર બીજી લાવો, તરવાર તો હાલો.
મારા કાકા પાસે તો પેલો છે.
તલવાર છે.
ભાવ બારો.
લે અમદાવાદ.
આ તો પેલો આ તો હારો છે, હારો હારો.
અલ્યા તારવેલ તો હમણાં રાખો આમાં.
એ રૂપા અમરે એ લ્યો, બધું તૈયાર થઈ ગયું. ભમરે બે હોય.
હેડો
લાલા ભમરાજી.
આ ટેટા લાવો, ટેટા ફોડવા છે મારે.
તારવેલ આમ રાખાય. તમે ચમ ભૂલી ગયા?
એ
પાણીમાં તો મોર્નિંગ તો
એટલે આટું મારું શું બોલે રે?
તા તમારે તરત પકડતા નહીં આવડતું.
એ તો થોડાક દાડા પર જાય ભવાની.
એ બે
તો ડોશી એકલી પડી જાય.
આ ઘઉં નતા શું આ બાજરી લાવી છે?
એ તો આપણે છે ને આ ગામમાં તો કાઢો.
કાઠાલજી ને બરો.
ના કાઢો.
લાવો મને હાલો બરાબર.
માં પહેરવા નથી ભૂલતું નહીં.
ઓય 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 કંકુ કરો સાઈડમાં.
સાઈડમાં ટીલા કરો તમે, ચમ ભૂલી ગયા શું?
એટલે આ ભણો તો
અલ્યા એમ ના લાવવાના તો તમે
એ ઢોલ તો વગાડી.
દાબી કરો, તમે એ કરો એમ. હા
એટલે માપી
બરાબર.
આજ તો મને હરખ છે બહુ હમાતો જ નહીં.
ઉતવાળો વગાડ, થોડો વગતારો.
આ પકડ.
માપી તો કર લ્યા.
સાચી વાત.
મહિના તો વગાડે તો શું લ્યા રે?
અલ્યા મરચીનો વગાડ, મહિના ના વગાડ, મરચીનો. હા.
અલ્યા એ
અલ્યા અલ્યા
આ તું મેલવાનું
પતિજી ગીત તો
મને ગાતા નહીં આવડતું.
એ
કાકા મને આવડે છે, મને આવડે પણ મારે
ગા દે, ગા કરી.
એ અમને
નહીં જાવ,
ગા ગા.
તારો
મારે નહીં જાવ,
ચમ
ગાગલા રૂપા.
મારે નહીં જાવ.
ગીતો કો લે મને ગીત કો.
લ્યો લે, વધાવો લે હવે.
પતિજી વધારે યાર
એ તો ઢોલ બંધ કરું હાલ.
એ બંધ કર, એ બંધ કર.
એ ગાડી ઢોલ બંધ.
અને તાર કાકા કે શીખડાય થોડો જોરદાર.
ગીતો કો.
બા મને ગીત ગાતા નહીં આવડતું. એ વધારે તમે ભમરા દે.
ગાદો લ્યા.
એ સરપંચ ગીત ગો સરપંચ.
ઓ રંગા દે.
મારે નહીં જાવ, મારે શરમ આવે.
અલ્યા લાવ તો એટલે કોઈ ના હોય.
નથી જી.
લો આ રવિવાર લાવો ઘડી ગયો.
એ મારો માહો પર મરવાની ઉમરમાં પરણવા હેડ્યો
એ સરપંચ ગીત ગો.
અલ્યા આવ
છે.
અલ્યા પકડાવો શું લે પકડાવો.
ચા ગાય છે?
ડોશી મરવા પડી તોય એને મહલાને
હા
મને પૈસા જ મેકો.
પરણવું છે મારે.
પૈસા ઘરે ભૂલી ગયા તો અમે તમે આલો અમે.
એટલે તમે જ કહો, એટલે તમે એક હું એકલો
એ વેરસી જોઈ લે.
એ ઢોલ વગાડ.
ધોળો માથાળો બોલતો જ નહીં કરતી.
વધારો
પણ ગીત તો કો જો.
મેં ગાયું ના માલા.
આ ગાય છોકરો મને ના આવડતું.
એ ગા રૂપા ગા.
બરો મારે બધાન છે.
વધારે બાકી.
જો કાંઈ મતી માં ભાઈ ભાઈ.
ધોળા માથાળો મહલુલ વધાવા આયો છે.
હવે તો હારો કાઢી.
બસ બસ.
મારા અવાજ હારો જ છે કાકા.
ઓ મારા હાથે તો આખે રંજા કરા દે.
મારા કાકે.
હવે હવે બેન ના થાય. આ બધું વાંચી ઊંધું થાય છે તો ડોશી આવતે શું નહીં થાય?
હાલ વાત જોઈન ના થાય, હવે પટી ગયું. ડોશી મરી જાય.
ના કોઈ નહીં થાય, દાદા
અલ્યા આ કેમ આમ કરે છે યાર?
ડોશી મરી જાય.
અચ્છા તમારે લે આધુની આવા.
હા, બધું ઊંધું થાય.
અમારો ભમરો છે
આવશે આવશે લ્યા ડોશી.
અલ્યા, ડોશી મરી જાય, ડોશી મરી જાય.
પણવા હેડ્યા મરવાની ઉંમરમાં.
આ જો.
એક મગ એક પગ કરે.
અલ્યા, અહીંયા ના નહીં ખાવાનો.
મગતો.
લ્યો.
એટલે બતાવતો જ મને તો. મારું એ મારા મહલાને ઠકણ નહીં
લ્યો. હેલો રો.
ફોન લઈને બોર્ડર બધી.
એ મારો માહો પૈણવા.
અલ્યા, પૈણવા આડ્યો તો મરવા નહીં આડ્યો.
હેલો, હવે હેલો.
પૈણવા આડ્યો તો મરવા નહીં આડ્યો.
મારો મહલો પૈણવા હેડ્યો.
એટલે બંધ કર દે.
લે લે.
એ બંધ બંધ બંધ.
બંધ કર કી.
અને હવે તમે રમવો હોય તો પૈસા આલી રમજો.
પૈસા તું આલ.
બાપડા થકવાડ્યો.
તું પૈસા આલ, મારે રમવું છે.
એ પોણી પાવ
એ 500 નોટ આલું, મારા છોકરા એકલા રમાડો.
મારા પૈસા આલ, મારા પૈસા આલ.
પશુથી પોણી પાવ તમે પેલા
પૈસા છે મારા
થોડું પાણી
પેલા ઢોલ નહીં.
એ પછી પેલા વાહનો પધાલ છે અમે.
તો હજી લેવા આવજો હોય નોય પાવ.
ના તો રમાડો તો જેમ નહીં બંધ કર્યો ઢોલ.
એ બગાડ ના પટાક ખેલો પેલા.
ઢોલ કેમ બંધ કર્યો?
એ મારા છોકરો એકલો રમશે, પૈસા હું આલું કેટલા જોતા થી.
અલ્યા તને વગાડતા નહીં આવડતું, લાવતી લ્યા. એ ઊભી રાખ ભાઈ તું લ્યા.
લે છોકરા પાણી લે. એ
એ હું પાવ, હું પાવ, હું પાવ છું તને.
છોકરા નહીં વન વન પાવ, હું પાવ તા નહીં પાવ.
એ ઓખલે ઓખલે.
મને આલ ને પાણી.
મારે તો
બસ એટલે એ નથી જોયા પણ તમે.
આલો રે બાડન.
હે આયો રા ભમરાયો
પાણી નવું ના પાવ, પૈસા આલો.
એ લાવજો પશુથી.
ઠીબરું ફોડવા.
ટીબરું લાવ લે, ટીબરું ટીબરું લાવ.
ભમરાજી ફોડો તમે
થોડો
તમે ઠીબરું, ઓહો, આ તો હીરા જેવી છે.
અલા આયા
હેડો.
ભમરાજીને એક વાળા ખૂણામાં લઈ જઈને ઝાપોટો બૈરું લઈ રે સાપડે.
પૈસા લાવો, પૈસા, પૈસા લાવો, પૈસા.
આયા ભમરોજી પાસા રે, ખૂણામાં જઈને પાસા.
ભમરાજી તમે આજ તો રીજે ઉપર રમશે.
હેલો ભમરાજી, પટ્ટા ખેલો પડા તમે.
અલ્યા સરપંચ બે હોય હળો.
માર કાકો ખેલજી, માર કાકો જબર ખેલી છે પટ્ટા.
પટ્ટા જેવા ખેલા હું ગાઢો પટ્ટો
અલ્યા સરપંચ તમે બે જા ભમરાજી હળો આવે તારે
કે
બીક લાગે તાર.
પટાક ખેલવા હળો તા.
તમે ખેલો માં ઓડો.
કાકો તાર પટ્ટા ખેલવા નહીં ખેલવાનો.
અલ્યા સરપંચ હળો, સરપંચ
આ કાકો ખેલશે.
હળો તાર.
સરપંચ બેટા ખેલો સરપંચ.
હું સરપંચ તો ખેલો છો.
હું સરપંચ પટાખી રાખ દો અમે.
હા તો તમે બે ખેલો.
એ ખેલવા ગયો છું.
હું કાઢું, હું કાઢું.
એ તું હું તમારથી મોટો છું.
લે તમે પટ્ટા મારો તો તમારથી હું મહેમાન છું.
લડો તો પટાખી નાખો મસ્ત હમણે.
મારા હાલો બટા.
એ અલ્યા
આઠો આઠો મસ્ત ખેલ દો.
પકડ એમ. લે ના કેવું પડે હાટું. હું આમ તો સુરો બાદશાહ હતો ને તો.
લાગુ તું
કેવું લાગુ તું?
આ શું કરાવું?
હા પટ્ટાનું
રેડી
તું બોલ ને, સોડી પડી લઈ લે.
રેડી રેડી. અલ્યા તો કોકને વાસુ પડશે.
આપની ઇજ્જત નહીં વપરાય.
આપણે હેડો, આપણે બે ખેલા, આપણે બે ખેલા.
આલદેરો તું આલદેરો વગાડશે, તું વગાડશે નહીં ખેલવા. એટલે પછી લઈ દાદા તમારો પ્રોબ્લેમ.
ના, આપણે બે ખેલા, આપણે બે ખેલા, આપણે બે ખેલા.
લાવજે હાટું લાવજો.
એ માલો.
વાહ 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 આઠો વાહ.
વાહ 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 વાહ. હા, હવે આટલો તો ખેલે જ છે યાર.
વાહ વાહ ભમરા વાહ.
અમાર ખેલવા દે.
આ નહીં ખેલવા.
એટલે બંધ કરો, બંધ કરો.
વાહ ભમરાજી ના એ સરપંચ તો છે ભાઈ હો.
વાહલાના સામા નહીં આલું હું સામા.
ખબર રમ્યું હો?
જે પટા ફેલે કો.
મારા ખેલા.
લ્યો હળો તાર, હવે અમે નેકળા.
ચાલો આપણે કોમ છે કરી.
એ ભમરાજી, અમે નેકળા.
સામાન્ય આલુ. કાકા સામાન.
ભમરાજી અમે હેડે લે લ્યા.
આવજો નથુજી,
એ હા,
હા
આવજો વેરસીજી.
અમે નેકળા.
એ વેરસીથી ફોન આવતો હતો.
સારું. અને હે
અરે હવે
હા, એટલે ને લ્યા, નથુદી પાણ થોડું.
ફોન કરો તો વનમાં આવતો બરા.
હા,
એ હા,
ફોન હે હો.
આવશે આવશે બંધમાં. હા.
લડો બેસી.
હાડો
લેવડો ભમરાજી, મોએ
માર તો રહેવાનું.
આટલું તો અમે હેડ.
હેડો તાર હવે.
હવે કાલ કાલ અમે ધોજમાં આવશો બાજુ બાજુ.
તમે ક્યાં આવ્યો? તે રોટલા ખાઈ નાખો ને
ના ના, અમારે કોમ થતું.
એવું એમ?
હા,
હું છું.
તો પણ ફોન ના તો લઈને તો હરી.
તમારી છે. ના, હવે હળુતરો છે.
લઈ જા તું.
ઓએ
હેડ તો કઈ.
ઓય, એ ની દે તાક લે તું એ તાર બાપ હારે. લેવડો તાર ભમરાજી, મોએ હેડું.
હા હો સરપંચ.
આ મારો બનાસકોઠો આ.